banaskantha ના દિયોદરમાં કોંગ્રેસ દ્વારા દેખાવ કરવામાં આવ્યો. NEET મુદ્દે લાખણીમાં કોંગ્રેસના દેખાવ. યુથ કોંગ્રેસ તેમજ એનએસયુઆઈના કાર્યકરોએ દેખાવ કર્યો. કોંગ્રેસના કાર્યકરોએ શિક્ષણ મંત્રીના રાજીનામાની પણ માંગ કરી છે. NEET પરીક્ષા રદ કરવાની પણ માંગ કરવામાં આવી છે. એનએસયુઆઈના કાર્યકરો હાઈવે રોડ ઉપર બેસી દેખાવ કર્યો.
આજરોજ બનાસકાંઠા યુથ કોંગ્રેસ દ્વારા લાખણી ખાતે વિદ્યાર્થીઓના હિતમાં આજરોજ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. જે વિદ્યાર્થીઓની સાથે ચેડા ભાજપ સરકાર કરી રહી છે, એમના મળતિયાઓ કરી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓને તાત્કાલિક ધોરણે ન્યાય મળે અને જે નીટની પરીક્ષા છે એ રદ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે નવી પરીક્ષા લેવામાં આવે અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે, એ માટે અમે આજરોજ પ્રોગ્રામ કર્યો.
આજે અમારે બનાસકાંઠા જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા ભારતમાં જે ચોવીસ લાખ યુવાનોના ભાવિ સાથે ચેડા કર્યા છે આ ભાજપ સરકારે, અને એનું પેપર લિંકનું મુખ્ય મથક જે ગોધરાથી પેપર ફૂટ્યું એના મુદ્દે આજે અમારા યુવા કોંગ્રેસના સાથીઓ દ્વારા લાખણી તાલુકા ખાતે યુવા કોંગ્રેસનું એક આંદોલન રાખેલું હતું અને એ મામલે જે અમારા સંઘર્ષ સાથી હતા એ બધાને પોલીસ દ્વારા સરકારની તાનાશાહીના સામે પોલીસ પણ લાચાર છે અને પોલીસે એમની સરકારની દમનગીરી સામે અમને અમારા સંઘર્ષને નિષ્ફળ બનાવવા માટે અત્યારે આગથળા પોલીસ.